ભાવનગર અલંગ શીપ બ્રેકિંગ યાર્ડમાં આવતા જહાજોમાંથી ચાંચિયાઓ દ્વારા અવારનવાર ચોરીના કિસ્સાઓ બનતા હોવાનું ભૂતકાળમાં સામે આવ્યું હતું, ત્યારે તાજેતરમાં શિપ બ્રેકર મુકેશભાઈએ અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમના પ્લોટ નંબર 78માં દીવથી ઘોઘાના દરિયાઈ માર્ગે ટગ દ્વારા ટોઈંગ કરીને લાવવામાં આવતા ડીવી એરિકા ડેડ કન્ટેનરમાંથી 40,80,000ની ચીજ વસ્તુઓની ચોરી થવા પામી છે, જેને લઈને ચકચાર મચી ગયેલ. ભાવનગર એલસીબી પોલીસે ડીવી એરિકા ડેડ કન્ટેનરમાં થયેલી ચોરીને પગલે વિક્રમ હરજીભાઈ ગોહિલ અને જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ મેરને યુક્તિ પ્રયુક્તિ અને પોતાના સોર્સ મારફત ઝડપી લેવામાં સફળતા મેળવી છે. દરિયાની વચ્ચે 11,000 કિલો ઇલેક્ટ્રિક કેબલ વાયર 4,99,500નો કબજે મેળવવામાં ભાવનગર એલસીબી પોલીસને સફળતા મળી છે. જો કે નોંધાયેલી પોલીસ ફરિયાદ પ્રમાણે ઇલેક્ટ્રિક વાયર, કોપરના પાઇપ, મેટલના વાલ્વ અને ઇલેક્ટ્રિક સામાનનો સમાવેશ થાય છે. સમગ્ર ચોરીને પગલે પોલીસ વધુ તપાસ ચલાવી રહી છે.
ભાવનગર જિલ્લાના અલંગ મરીન પોલીસ સ્ટેશન ખાતે 24 માર્ચ 2024ના રોજ એક ડેડ વેસલ્સમાંથી કોપરના વાયર અને અન્ય સામાન ચોરી થયેલાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. હકીકત એ મુજબની હતી કે જ્યારે એન્કર પોઈન્ટ ઉપર આ વેસલ્સ લાવવામાં આવ્યું, તેની બાદ કસ્ટમ ઇન્સ્પેક્શન થાય એ દરમિયાન ડેડ વેસલ્સ ખરીદનાર કંપનીને પોતાના વેસલ્સમાંથી કંઈક કોપરના વાયર અને અન્ય મેટલનો સામાન ચોરી થયેલીની શંકા ગયેલી. એના આધારે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કુલ 40,80,000ની ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતાને લઈ ભાવનગર જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો આ દિશામાં કાર્યરત હતી. આ તપાસ દરમિયાન અગાઉ આ પ્રકારની ચોરી કરવાવાળી વ્યક્તિઓ અથવા અન્ય શકમંદોને તપાસવામાં આવતા હતા. એ દરમિયાન બે વ્યક્તિઓ પોતે આ ડેડ વેસલ્સમાં રાત્રિના કોઈ સમયે કેબલની ચોરી કરેલાનું કબૂલાત આપેલી હતી. એના આધારે હાથબથી આશરે એકાદ કિલોમીટર અંદર દરિયામાં પોતે ચોરી કરેલા કેબલ સંતાડી રાખેલાની હકીકત મળતા તેમને સાથે રાખી અને તપાસ કરતા આ શિપમાંથી જે ચોરી થયેલો વાયર આશરે 1100 કિલો કે જેની આશરે કિંમત 5 લાખ રૂપિયા જેવી થાય છે એ મળી આવેલ છે. સાથે સાથે એ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ સિવાય અન્ય કોઈ આરોપી હતા કે કેમ.
આની પાછળ કોઈ ગેંગ સક્રિય છે કે કેમ, અન્ય સામાન ક્યાં સંતાડેલો છે અથવા તો કોઈના ત્યાં ભંગાર તરીકે વેચી દીધેલો છે કે કેમ, આ તમામ દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી રહેલી છે. અન્ય પણ ચોરી થયેલો સામાન મળી આવે એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસની ટીમ કાર્યરત છે. જે આરોપી પકડાયેલા છે એમના નામ વિક્રમ હરજીભાઈ ગોહિલ અને જગદીશ ઉર્ફે ગોપો પ્રવીણભાઈ, આ બંને આરોપી અત્યારે પકડાઈ ગયેલા છે. એમની પૂછપરછને અંતે અન્ય આરોપી સંડોવાયેલા છે કે કેમ એ વાત જાણી શકાશે. વધુમાં આમાં જે વિક્રમ નામનો આરોપી છે એ 2022ના આ જ પ્રકારના કેબલ ચોરીના ગુનામાં પકડાઈ ગયેલો છે.